આજ રોજ કલેક્ટરને આવેદન એ બાબતમાં આપ્યું છે કે જ્યારે આપણે સાતમ આઠમ જન્માષ્ટમી ઉપર જે આપણે વરસાદ થયા એમાં મોરબી જિલ્લાની અંદર ખાસ કરીને ઘણા બધા તાલુકા આપણે જે હળવદ તાલુકો છે માળિયા તાલુકો છે મોરબી તાલુકો છે ટંકારા તાલુકો છે દરેક તાલુકાની અંદર પારાવાર નુકસાન જે ખેડૂતોને થયું છે એ બાબત વિશેનું આવેદન હતું ખાસ કરીને એની અંદર જે કાંઈ મુદ્દાઓ હતા અત્યારે જે સર્વેની કામગીરી ખેડૂતને આપવા ખેડૂતોના સર્વે માટેની જે કામગીરી આપવામાં આવેલી છે તો એની અંદર સેવકો હોય અથવા તો તલાટી હોય એ લોકોને નવ નવ દસ દસ ગામ એક વ્યક્તિને જવાબદારી આપેલી છે હવે સરેરાશ એક ગામની અંદર તમે આશરે જુઓ તો દોઢસોથી બસો ખેડૂતોને નુકસાની નોંધાવેલી હોય હવે કોઈ ગ્રામ સેવકનું તમે ઉદાહરણ લ્યો તો કોઈ એક ગ્રામ સેવક એક ગામની અંદરના સર્વે કરે હવે એમને દોઢસોથી બસો ખેતર ના સર્વે કરવાના હોય ફોટા પાડવાના હોય આ સર્વેમાં એ એક ગામના સર્વે માટે આશરે અઠવાડિયાનો સમય લાગતો હોય અને આ એક તલાટી અથવા ગ્રામસેવકને જો નવથી દસ ગામની જવાબદારી આપેલી હોય તો જે દસમું ગામ હોય એમના સર્વે માટે થઈ અને બે મહિનાનો સમયગાળો લાગી જતો હોય છે તો આવા સમયની અંદર એમની જે કામગીરીના જે ભારણ છે એ એકથી બે જ ગામ આપવા જોઈએ જેથી કરી ત્વરિત ધોરણે અઠવાડિયાથી દસ દિવસની અંદર આ જે કામગીરી છે એ પૂર્ણ થાય અને ખેડૂતોને યોગ્ય વળતર અને યોગ્ય ન્યાય મળે તદઉપરાંત બીજી વાત એ છે કે આ ભાજપ સરકારની અંદર એમ તો જો કે એવું એવું હોય તો એ કહી શકાય કે આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારની અંદર ખેડૂતોને હંમેશા અન્યાય થતો આવ્યો છે અને ખેડૂતોની મજાક બનાવીને રાખી દીધેલી હોય એવી આ એવી આ સરકાર વર્તન કરતી હોય છે તો આ વખતે આ સરકારે અમને જ્યાં સુધી જાણવા મળે છે ત્યાં સુધી હેક્ટર દીઠ બારથી તેર હજાર રૂપિયાનું સર્વે આપવાનું છે એવું નક્કી કરેલું હોય એવું અમને જાણવા મળ્યું છે સોર્સ માધ્યમ થકી અને બે હેક્ટરની મર્યાદા નક્કી કરેલી છે બે હેક્ટર એટલે આશરે બારથી સાડા બાર વીઘા જમીન થતી હોય છે તો જે કોઈ વીસથી પચીસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય અને એમને કપાસ અથવા મગફળીના વાવેતર કરેલા હોય અને એમને જે નુકસાની ગઈ હોય તો એમની સાથે કેવો અન્યાય ઝળડતો અન્યાય ગણી શકાય કારણ કે તમે જો વીસ વીઘાનો ખેડૂત ખેડૂત ખાતેદાર હોય પચીસ વીઘાનો પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય અને એમને બે જ હેક્ટરની મર્યાદાની અંદર જો એમને સર્વે કરી અને આપવામાં આવે તો હેક્ટર દીઠ બાર હજાર રૂપિયા એટલે બે હેક્ટર ચોવીસ હજાર રૂપિયા આપવામાં આવતા હોય તો અત્યારે કમસે કમ ખેડૂતનો જે નુકસાનીનો ખર્ચો ગણો ને બિયારણનો અને દવાનો ખર્ચો ગણો તો દોઢથી બે લાખનો અત્યારે એમનો ખર્ચો થઈ જતો હોય છે તો આ સરકાર આ ખેડૂતોની આવી મજાક મશ્કરી બંધ કરે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે અને બે હેક્ટરની જે મર્યાદા છે ટાક મર્યાદા એમને વધારવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માંગણી છે